હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ કીવાની વાર્તા કરવાના?
આજ ભાઈ બહેનની વાર્તા કરવાની છે. એટલે એક રાજા હતો ને રાજાને બે છોકરા હતા, દીકરો દીકરી બે છોકરા. ને એ બાઈની મરી ગઈ હતી. મરી ગઈ પછી અહીંયા નવી બાઈ બીજી ઘર કર્યું, અહીંયા ઘર કર્યું. હવે એને પણ એક દીકરી થઈ, નવી લાવી એને પણ. અને થોડુંક થયું ને ત્યાં રાજા પણ મરી ગયો. રાજા મરી ગયો પછી જે આ મૈત્રીમાં હતી ને એ આ બેનભાઈને બહુ દુઃખ દેતી. એવું દુઃખ દે કે ખાવાનું ટાણે દે નહીં, કંઈ સારું વસ્તુ ખવડાવે નહીં, પીવડાવે નહીં, ને કામ જ કરાવે બેનભાઈ પાસે. હવે નાના નાના હતા ત્યાંથી. હવે ઓલો છોકરો કે કે બેન હાલને આપણે ક્યાંક ભાગી જઈએ એ કે, આપણે તો મા પણ મરી ગઈ, બાપ પણ મરી ગયો એ કે, ના આમાં કેમ રહેવું એ કે, ને આપણે આ કેવી મા એ કે આપણે મિત્રીમાં કેવું દુઃખ આપે એ કે, તે હાલ આપણે ક્યાંક વયા જઈએ. તો બેન કે કે હાલ આપણે વયા જઈએ. લે બેન ભાઈ ત્યાંથી ઘરમાંથી આકડા વાળી ને બેન ભાઈ નીકળી ગયા. નીકળ્યા તે હાલા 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 તે એક જંગલ આવ્યું. જંગલ આવ્યું ને ત્યાં ન્યા પી ગયા ને તો થાકીને લોત પેત થઈ ગયા. કે બેન હવે અહીં હુઈ જઈએ તો એ કે ભાઈ કે, તો કે હાલ નહીં તો હુઈ જાય. એટલે હુઈ જાય એટલે થાકી ગયા હતા તે બિસાડા ત્યાં નીંદર કરવા વળગી ગયા. સવારમાં તડક્યો છો ને ત્યાં સુધી ઉઠ્યા નહીં, તડક્યો છો પછી ઉઠ્યા ત્યાં. પછી કે તો ઓલો ભાઈ ઉઠીને કે બેન તો કે મને ભૂખ બહુ લાગી કે, તો કે તને ભૂખ લાગી હોય તો હવે અહીં તો ત્યાંથી આપણે ખાવાનું તને દઉં, તો તેરે પર લાગી કે, તો કે હાલે આપણે આમાં ક્યાંક આટો મારીએ, જો પાણી હોય નદી બધી તો પાણી મળી જાય. બેન ભાઈ હાલ્યા ને ત્યાં એક નદી વહેતી હતી, ખૂબ હાવ પાણી મસ્તીનું ખડખડતો હતો.
એટલે આ બેન ભાઈ ભાગ્યા તો અહીંયા એની મૈત્રી માની ખબર પડી ગઈ હોય ને કે
ના, તો અહીંયા ખબર પડી નહીં. એ પછી વયા ગયા ને પછી એના મને તો પેલા એમ કે ક્યાંક મરી ગયા, પણ ઈ પછી ગયા ને અહીંયા જંગલમાં જઈએ પૂગી ગયા બેન ભાઈ. પછી એને એમ થયું કે આ તો જીવતા છે, જંગલમાં પૂગી ગયા એમ એને ખબર પડી ગઈ. પછી એની મૈત્રીમાં ગઈ ને જંગલમાં, તે જે નદીઓ હતું ને એ નદીમાં મંત્ર ભણી આવી.
એટલે જાણતી હતી કઈ જાણતી હતી મંત્રનું કે
એ હે ન શાંતિ નો નહીં, જાણતી હતી બધી ડાયકેણ હતી પૂરી એમ.
એ જાણતી હતી મંત્ર,
એટલે એ મંત્ર તે પેલી નદી આવી ને તે ઓલો છોકરો પાણી જ્યાં પીવા જાય ને ત્યાં નદી બોલી કે સાવધાન કે પીતો નહીં, નહીં તો તું બકરો એટલે શિયાળ બની જાય કે. એટલે છોકરે પાણી નાખી દીધું. તો કે ભાઈ હાલ બીજે ક્યાંક આપણે જઈએ, તો બીજી હે બીજે ગયા ને ત્યાં જઈને પણ એ છોકરો પીવા ગયો પાણી.
તે જ્યાં પાણી પીવા જાય ને ત્યાં પાછું પાણી એમ નદીમાંથી માકારો એવો છે કે સાવધાન, પાણી પીતો નહીં, નહીં તો બકરો બની જાય કે. એટલે એને પછી પાછું પાણી પીવા દીધું નહીં બેન કે નાખી દે એ પાણી, આ પીવું નથી. હાલ આપણે ક્યાંક હજી પણ ક્યાંક હોય કે ત્યાં આપણે હવે જઈએ કે. હવે બેન ભાઈ હાલ્યા હાલ્યા, ત્યાં પાછું એક ઝરણું એવું આવ્યું, નાનું એવું. પછી એ કે ઓલો છોકરો તો હજી ત્યાં બેઠો હતો ને, ત્યાં આમ કાન દઈને સાંભળવા વળગી, કઈ સંભળાણું નહીં છોકરી નદીની ત્યાં કાન દઈને સાંભળવા વળગી. ત્યાં એને સાંભળ્યો કે સાવધાન, પાણી પીતા નહીં ને નહીતર પાણી પીવો ને તો હરણ બની જાહો એ કે. એટલે ઓલી બેન ઉઠીને કે ભાઈને હાલ ના પાડ દો, તા ભાઈએ ખોબો પાણી પી લીધું.
હા, ભાઈને તરસ લાગી.
તરસ લાગી હતી. હવે એ તો નાનું બસું હરણનું થઈ ગયું. હરણનું બસું થઈ ગયું. પછી બેન વે તો બેનની ડોકમાં આંસડી હતી ને ચાંદીની, તે લઈને હરણના ડોકમાં નાખી ને એક ઓલા ઝાડવાના વેલા ને બેલા ને લઈને એક દોરડું ગૂંથ્યું ને ભાઈને ગળે બાંધીને બેન તો હાલતી થઈ ભાઈને લઈને. ભાઈને લઈને હાલતી થઈ તો કે હાલે આપણે ક્યાં જઈએ ક્યાં? તામ હાલતા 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 ઘણું વીતી ગયા ને ત્યાં એક મકાન દેખાણું એને. એ બધી પાંદડાનું ગુસ્સાનું ને એવું મકાન ને આમ સરસ. એ કે તો હાલ જાય મકાન છે એ કે છોકરી કે ભાઈ, તે દોરી ત્યાં ગઈ, ત્યાં એ મકાન હતું, જોયું ને એમાં અંદર ગયા. હવે ત્યાં રહેવા વળગી ગયા કે વન ફળ ફૂલ ને એવું ખાય. બેન તો જાય તે ઓલું ઘાસ લીલું વાઢી આવે તે ભાઈને નાખે, પછી પાંદડા બાંદડા મોટા મોટા લઈ આવીને પથારી કરીને હુરાવે. બેન પણ એની પીઠ માથે માથું રાખીને હુઈ જાય. એમ એવી રીતે બિચારા જિંદગી વિતાવતા હતા. તો એક વખત હું શું કે જે એક રાજા હે ને એનો રાજકુમાર શિકારે આવ્યો જંગલમાં. શિકાર કરવા આવ્યો ને તે એને ઢોલ ને નગારા ને બધી વાગવા વળગ્યો. ત્યાં હરણ કે બેન મને જોવા જવા દેવો, રાજકુમાર આવે શિકાર કરવાથી, મને જોવા જવા દે ની. એ કે હા તો તું જા, પણ આમ સાવધાન રહેજે હો ને ચતુરાઈથી રહેજે એ કે. હા, નહીં તો જો તને કોઈ પકડી લે નહીં હોય એ કે. તો કે હા, નહીં પકડાવું એ કે. હવે જ્યાં ગયા ત્યાં ઓલા ઢોલ નગારા વગાડતા હતા, ત્યાં થઈને આમ નીકળ્યો ને આમ જોતો જોતો ત્યાં ઓલા બધી રાજાના માણસો જોઈ ગયા ને રાજાએ જોઈ ગયા કે આ તો હરણ છે, કોઈ કેવું છે. એની વહેણી ઓલા શિકાર ઓલા બધી શ્યા માણસો એની વહે ને વહે શ્યા, તેની વહે દોડી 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 દોડીને થાકી ગયા હાવ રાજના માણસો.
હરણની હારે તો
હરણને હારે તો અંબાય તો નહીં. હવે એમ સાથે સાથે એ તો એને ઘેર વયો ગયો. એને ઘેર વયો ગયો પણ એક બાણ લાગી ગયું પગમાં, માર્યું તીરથી, લોહી લોહાણ થઈને ઘેર પૂગી ગયો. ઘેર પૂગી ગયો ત્યાં ઓલા જોઈ આવ્યા બધી કે આ ક્યાં જાય છે કે. તો એને એ બધી એને સટકાવી દીધો એ.
ને ન્યા આવ્યા ઓલા તા કે બાર ઉઘાડી કે નાની બેન બાર ઉઘાડે, એટલે બાર ખોલ્યું ખોલ્યું એવું બાર દેવાય પડ્યું તરત જ. કે અહીંયા ઉઘાડ્યું કે અહીંયા ભીડ્યું એ અહીંયા જોયું નહીં. હવે તો ગયા તો ઓલા રાજાને ત્યાં જઈને કે કે હરણ પકડાણ, કે હરણ તો પકડાણું નહીં, પણ હરણ છે ને એક મઢુલી છે ઓલાની પાંદડાની ને એવી, એમાં એ રે કે અમે વાહે ગયા સેટા હતા ને ત્યાં અહીંયા ઈ કે જઈને એમ કહ્યું કે બેન બારણું ઉઘાડી કે, એટલે એવો સીધો ઘરમાં ગઈ ગયો ને બારણું ઉઘડી પડ્યું ઈ કે. તો રાજા કે તો એ તો આપણે જોવું પડશે ઈ કે કોણ હોય ઈ કે કાલ હવે આવે ને તો એને મારતા નહીં હો હવે તમે ઈ કે, ને એને આવવા દો એને પછી ખબર ઈ કે ક્યાં જાય છે ઈ કે. પછી તો એને તો પાછું આવ્યું બીજે દાડે ઓલો રાજા આવ્યો ત્યાં ઓલું કરવા વગાડવા માંડ્યો ને આવ્યો ત્યાં તો આ પાછું ગયો, હે બેન મને જવા દે ની બેન મને, તો બેન ના પાડે કે આજ નથી જવું હો, જો કાલ તને તીર માર્યું હતું ને તો આજ તને આખો માર નથી છે કે, એટલે આજ નથી જવું.
ઢોલ ને બધી વગાડે.
એ બેન એ તારે પગે પણ મને જવા દે ની એમ કરવા માંડ્યું. પછી કે એટલે જાતો, પણ જાતો એમ કે જો તું આવ ને તો અહીંયા બારમાં એમ કે છે કે નાની બેન દરવાજો ખોલ એમ કે છે હો એ કે, નહીં તો પછી ગરી જતો ઘરમાં એ કે, એમ મને કહેજે. તો કે હા. ગયો, જ્યાં ગયો ને ત્યાં જ્યાં જોયું ત્યાં પાછી નજર પડી ગયા ને માથે હરણ માથે રાજાની હરણ પડી ગયું. ઓલા સિપાહીઓને કે તમારે કોઈને જવું ને ત્યાં હું જ જાય એની વહેન એ કે, એટલે ઈ હરણ મોડમાં ને આ વહેન રાજાની ગોળી તે હાલે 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 તે શેઠ કઈ ત્યાં એનું ઝૂંપડી આવી ગયું. એ આવી ગયું ને એવું આવ્યા ભેગું અહીંયા એમ કહ્યું કે નાની બેન દરવાજો ખોલ. એવો દરવાજો ફટનાર એને ખુલી ગયો ને ખુલી ગયો ને ઓલો અંદર વયો ગયો ને અહીંયા પાછો દરવાજો દઈ દીધો. પછી અહીંયા જઈને રાજા ઉતરીને ધક્કો માર્યો ત્યાં ઓલી બેન બારી નીકળી. પછી એ કે તું કોણ છે એ કે અહીં? તો કે હું તો અમુક અમુક દેશની છે ને મારી મૈત્રીમાં અમને કાઢી ત્રાસ દેતા હતા તો અમે ભાઈ બેન વહી આવ્યા, આ મારો ભાઈ છે એ કે હરણ. તો કે તને તારી હારે મારે લગ્ન કરવા એ કે, તો એ કે તારી હારે લગ્ન કરું તો મારા ભાઈ નું શું થાય એ કે. તો કે તું મારા રાજમાં હાલ. તો કે હું આવું તો મારો ભાઈ શું કરે? કે તારા ભાઈને પણ લઈ લે અહીંયા. હવે એ તો રાજમાં લઈ ગયા, ત્યાં લઈ ગયા ને રાજાએ તો ધામધૂમથી આની હારે લગ્ન કર્યા. લગ્ન કર્યા ને ભાઈ બેન હાવ સુખીથી રે ત્યાં રાજમાં. ઓલી મૈત્રીમાને ખબર પડી ગઈ કે એ હજી જીવતા છે ને આ રાજને ઓલામાં રાણી થઈને બેહી ગઈ છે કે એ.
હવે એ કે આનું તો કંઈક કરવું પડીએ. ત્યાં થોડોક થયો ને વરસ બે વરસ નહીં ને ત્યાં એને દીકરો આવ્યો રાણીને. દીકરો આવ્યો તે દીકરાનો જલમ થયો ને એ નહીં ખબર પડી કે આનો દીકરાનો જલમ થયો. ને રાજા ગયો શિકારે, ત્યાં રાજા શિકારે ગયો તો આ મા દીકરી ભાગ્યું ને તે આવ્યું આવ્યું ને આવ્યું આવીને ત્યાં રહ્યું તે બાની તરીકે. હવે ઓલી બાઈને ત્યાં પૂછી લીધું તો કે હા રોવી કે તમે તમારે એ કે. હવે એ એક દી થયો ને તે દાડે ને રાજા તો શિકારે ગયા હતા, તે આવ્યો જ નતો હજી. ત્યાં અન્ય મા દીકરીએ ઘાટ ઘડીને દીકરીને હણગાર બણગાર પહેરાવી બધી ઓલીનો કાઢી અને ઓલીને હંસલી બનાવી દીધી. ઓલી રાણીને હંસ બનાવી દીધી. હંસ બનાવીને એને દાગીના બધી ઉતારીને અને એની દીકરીને પહેરાવીને ત્યાં હુરાવી દીધી છોકરાના ભેગી હુરાવી દીધી. હવે આ હંસલીને તો હંસ બનાવીને પછી ત્યાં તળાવ હોય ને તે તળાવમાં નાખી દીધી હંસલીને તો. હવે રાજા આવ્યો ને તો રાજાને કહ્યું કે તમારે ઘેર તો બાબો આવ્યો, બાબો આવ્યો, એમ જલમ થયો બાબાનો એ કે. તો ઓલો કે હાલ જટ હું જાઉં. ઓળખ ભેરો જતો હતો ને ત્યાં આ ત્યાં ઊભી રહી ઓલી આની મા હતી કે રાજા સાહેબ અંદર ન જતા કે ડોક્ટર ના પાડી આગળ થોડાક દી જવાની એ કે, એટલે તમે ન જતા એ કે. રાજાને મને એમ હોય કે ના પાડી કે શું તો નથી જાઉં એમ કરીને એ વયો ગયો. વયો ગયો તો હવે બીજે દાડે છે ને તે ઓલા સિપાહી તળાવને કાંઠે ગયા. સિપાહી તળાવને કાંઠે ગયા ને ત્યાં ઓલી હંસલી આમથી આવી, આવીને કે સિપાહી ભાઈ, સિપાહી ભાઈ કે એ તો કે રાજા સાહેબ શું કરે? કે રાજા સાહેબ હુતા. તો મારો હરણભાઈ શું કરે? એ કે એ પણ હૂતો. તો મારો રાજકુમાર શું કરે? તો કે એ તો અંગૂઠો ધાવતે ધાવતે હુઈ ગયો. હવે આવો જવાબ અહીંયા બધે આપ્યો. તો હાલતી થઈ ને પાછી કે હું કાલ પાછી આવા હી કે એમ કેતી ગઈ ને વહી ગઈ પછી પાછી. હવે અહીંયા તો આવીને એના સિપાહીએ રાજાને કહ્યું કે આવી રીતે એક હંસલી આવીને આમ બોલવા વળગ્યા બધી શોખું. તો એ કે તો કાલ મારે આવવું જો હે ત્યાં. પછી ઓલા પેલા સિપાહીઓને કે તમે જાઓ એ કે. સિપાહી ગયા ત્યાં ઘડીક થયું ને ત્યાં આમથી હંસલી આવી. હવે કે સિપાહી ભાઈ, સિપાહી ભાઈ, રાજા સાહેબ શું કરે? ત્યાં રાજા ત્યાં પૂગી ગયો એને ત્યાં કે જો અહીંયા જ છે રાજા સાહેબ પણ. તો રાજા સાહેબને કે મજામાં ને તમે? તો એ કે હા. કે મારો હરણભાઈ શું કરે? કે તારો હરણભાઈ મજા કરે. તો મારો કુંવર શું કરે? એ કે તારો કુંવર હું તો એ કે પણ તું સે કોણ? એ કે પછી કે તો તમારી તલવાર છે ને, તલવાર 3 વાર મારે માથેથી ફેરવો તમે, એ કે રાજાને કે. અહીંયા 3 વાર તલવાર ફેરવીને ત્યાં ઓલી રાણી બની ગઈ. રાણી કે તમે આમ ક્યાંથી? કે તો કે મારી મૈત્રીમાં છે એ કે, મારી મૈત્રીમાં અહીં દાસી તરીકે આવી છે કે, ને મારી બેન હતી કે નાની મારાથી, એ પણ આવી હતી. એને જો રાજકુમારને હૂતો ને ત્યાં એને ભેગી હુતી, એને રાણી કરી દીધી કે બધી મારા લુગડા ને મારા દાગીના પહેરાવી દીધા એને એ કે.
ઘરેણા.
તો કે તો એને મારી જ નાખું એ કે, એને મારી નાખું ને એની માને મારી નાખું કે. એમ કરીને તલવાર લઈને દોડાવી, રાણી એને પગમાં પડી ગઈ કે મારો માં કે, એ મારી માં છે ને એ મારી બેન છે કે મારો માં. પછી ગયા તે જઈને ઓલી રાણીને ડરાવીને ઓલી છોકરીને ઉઠાડીને ડરાવીને કે આવું તમારે કાવેતરું કરવું તું એ કે. પછી એ કે નહીં, પછી ઓલી પગમાં પડી ગઈ દેખીને કે હવે મારું મને માફ કરી દો રાજા સાહેબ એ કે, હવે હું કઈ નહીં કરું ને હું મને અહીં દાસી તરીકે રાખો તોય કે.
હમ.
એ કે હવે કઈ દાસી તરીકે પણ રાખવાનું નથી ને હવે જો આને છે ને આ હરણ છે ને એને માણા બનાવી દે પાછો, ને નહીં તો તને હવે મારીને કટકા કરી નાખું આકડી.
હા.
પછી અહીંયા તો કંઈક મંત્ર ભણીને એના માથે દાણા નાખ્યા ને ઓલો તો હરણ હતો એ તો ભાઈયાનો બની ગયો, ભાઈ બની ગયો.
હા.
પછી આને આ બે ને મા દીકરીને મુંડન કરાવી ગધેડું લાવીને એકને આ મોઢે ને એકને આ મોઢે બેહાડી ને બેને કાઢી મૂક્યું. પછી તે બે ગયું મા દીકરી બે, ને આ રાજા ને રાણી ને બધી રહ્યા, રાસ કર્યા, ખાધા પીધા કર્યા,
હમ. રાસ કેરા જો મૈત્રી માં આટા બધાય તો ન હેરખા હોય, પણ જો આને એવો અંદરથી ભેદભાવ હતો, પણ તોય આને તો એમ થયું ને કે નહીં મારવાને કે મારે ભલે.
હરખ્યા હોય. મારી મા છે, હા મારી મા છે ને મારી બેન છે એ કે.
હા, એટલે એમ કે દયા, દયાની પણ દયા રાખે એમ.
દયા દયા રાખવી.
તો દયા રાખી તો એને ભલે જીવતદાન તો દીધું હોય ને, આને એટલો ત્રાસ આપ્યો છતાં પણ.
હા દીધું ને, હા આપ્યો તો.
હાલો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા.
જય માતાજી.